બોટું આવે છે. આ મેન દરિયો છે અહીંયા અને આ છે બારો. અહીંયા બધી બોટ પાર્કિંગ અને બધી આ બોટ ખાલી થવાના આવે ને એ અહીંયા હવે આવક જાવક બોટું અહીંયા થઈ છે. જો મેન છે ને એ દરિયો વાં છે દરિયો. આ બોટ છે ને એ જો ફિશિંગમાંથી આવી, જો આ ફૂલ ભરેલી છે અત્યારે.
માલ ભરી
બોટ પાર્કિંગ છે અને આ સાઈડ છે એ બોટ બનતી હોય છે નવી. જો આ માલ બાલ ઉતર્યો બધો, એ ઘણા બધા પક્ષીઓ બેઠા છે. એટલે અહીંથી છે ને કંઈક વ્યૂઝ છે ને આવી રીતના છે. તમે જોઈ રહ્યા છો, જો એક બોટ અહીં પણ ઉભે છે. અને આપણે છે ને અત્યારે આપણે છે ને મેન જગ્યા ઉપર આવી ગયા છે. અહીંથી બધું દેખાય. સામેના ભાગમાં બોટોનું પાર્કિંગ છે, અહીંથી બોટો આવક જાવક કરી શકે એ છે. પછી આ છે બારો, આપણે જે અત્યારે જોઈ રહ્યા છે. આ એક બંદરનો કટકો ભાગ છે હજી તો સમજો.
આ
બંદર બહુ મોટું છે અને છે ને ખાલી એક કટકો જ કહેવાય હજી તો. એટલે આ પ્લેનમાં છે, કાંઠા ઉપર ચડાવી જોઈ લ્યો ને. તો મિત્રો હું અત્યારે છે ને વેરાવળના બંદર ઉપર છું અને તમે જો મારી પછવાડાના ભાગમાં જોઈ રહ્યા છો, અહીંયા છે ને બોટો નું પાર્કિંગ છે અને બોટો છે ને ફિશિંગમાંથી આવ્યા પછી અહીંયા માલ ઉતરે છે. અહીંયા છે ને લોડ થાય છે માલ, જ્યાં રિક્ષા લોડ થાય છે અને અંદરમાં જ્યાં કાંટો થાય છે. આ છે માછીમારી લાઈફ, જોઈ લો. હું તમને એ બતાવું છું ને રિયલ લાઈફ બતાવું છું.
ઘોડો કહેવાય.
આને છે ને ખાગરા કહેવાય, આને મગરા કહેવાય. હું આ પૈરી છે, આ છે ને આને છે ને સગલી કહેવાય. આ છે સુરમાઈ, છાપરી. છાપરીની સાઈઝ બહુ મોટી છે. જો જો આપનો છે આવી રીતના. આ મચ્છીના ઢગલા પડ્યા છે ને જો અહીંયા કાંટો હાલે છે અને વાં છે ને જો માલ લોડ થાય છે, રિક્ષા ભરાય છે અને આ માલ છે ને અહીંથી મોટી ફેક્ટરીમાં જશે. ત્યાં બોટું આવે છે ને બોટુનો માલ અહીંયા સાચવે છે ને પછી અહીંયાથી છે ને ફેક્ટરીમાં લોડ કરીને રિક્ષા લઈ જાય છે. આને કહેવાય ડંગો. સ્થળ છે, એક આવી જગ્યા બનાવી છે કે જ્યાં છે ને બધાનો માલ છે ને એક હારે ભેગો થાય અને અહીંથી છે ને પછી ફેક્ટરીમાં જતો હોય છે આ માલ. જ્યાં પણ માલ બોટ ખાલી થાય છે, જુઓ અહીં છે ને માલ લોડ થાય છે, જુઓ.
આ વેખલા.
આને છે ને વેખલા કહેવાય. જો આવી રીતના છે ને બધી અલગ અલગ છે. જો આ મછલી છે ને
એ
પખરી છે. જો આ ભાઈ આપણી હારે છે, આપણે ગાઈડ કરે છે.
આને દરિયાનો ડોન કહેવાય.
આ છે ને દરિયાનો ડોન છે, જોઈ લો. તો જો આ છે ને બોટ ખાલી થઈ છે.
બગ્યું કહેવાય.
બગા છે આ બગા. માલ લોડ થાય છે, ઉપરથી બરફ નાખવાનો હોય એટલે માલ છે ને બગડે નહીં. અહીં પણ એક બોટ ખાલી થાય છે. ખલાસી કેટલા હોય બોટમાં?
આઠ થી દસ ને એક ટંડલ હોય. ઈ મેન ઈ મેન
ટંડલ એટલે કે ટંડલ એટલે બોટ હલાવવા વાળો.
બોટ હલાવવા વાળો, એમ શું કરવું, ક્યારે જાળ મૂકવા, ક્યારે ઉપાડવા, બધી ટંડલ નક્કી કરે.
બરોબર, મતલબ કે એ આખું પ્લાનિંગ એનું હોય.
કઈ રીતના કઈ સાઈડ હલાવી.
જોઈ રહ્યા છો ને, એ છે ને રાતો આવશે. જો
આ મોટી સગલી.
ગણતરી છે લેવી બે ત્રણ ઘડી લઈ જાઓ ખાવા માટે, વેચવા માટે. આ છે ને કોલ્ડ રૂમ છે. એટલે માંથી બોટમાંથી ઉતરે માલ, અહીં આવે અને અહીંથી જો સ્ટોક થાય છે. આ કોલ્ડ રૂમ છે. તો જો આ છે માછીમારી લાઈફ. જો આ છે ને ક્રશર છે, અહીંથી છે ને બરફ ડરાય અને પછી ઈ છે ને સીધો જો આ એક લાદી નાખી દેશે અંદરમાં, એટલે છે ને એ ડરાઈ જાય, અંદરમાં ભૂકો થઈ જાય. આ છે ને કોલ્ડ રૂમ છે, એ કોલ્ડ રૂમમાં સ્ટોક થાય છે બરફનો. જો આવી રીતના આ છે, જો આખી લાદી અંદર વહી જાય અને પછી માંથી ભૂકો નીકળશે બરફનો. જો અહીંથી છે ને કોલ્ડ રૂમ છે, કોલ્ડ રૂમમાં છે ને બરફનો સ્ટોક હોય અને ફિશિંગમાં જ્યાં સુધી બોટ રહેતી હોય ને ત્યાં સુધી છે ને બરફનો ઉપયોગ એ લોકો ન કરતા હોય છે. આ તમે જોઈ રહ્યા છો ને એ કેબિન છે. જો આ માછીમારી કરવા માટે જે લોકો દરિયામાં જાય છે ને એને રહેવા માટે આમાં સગવડ છે. જો સુવા ઉઠવા માટે આ કેબિનનો ઉપયોગ કરવામાં આવે છે. જો અને અહીંયા છે ને રસોડો રસોડું હોય છે. જો અહીંયા જો આ કિચન છે, અહીં રસોઈ બનતી હોય છે આ લોકોની.
મિત્રો, હું અત્યારે છે ને બોટની અંદરમાં છું અને તમે જે જોઈ રહ્યા છો આ વ્યૂઝ બધા છે ને એ બોટના પાર્કિંગના છે. જો અત્યારે છે ને એ બધી બોટો છે ને પાર્કિંગમાં પડી છે. અને આ બંદર છે ને આપણા છે ને ગુજરાતની અંદરમાં વેરાવળ બંદર એટલે બહુ મોટું બંદર છે. અને છે ને અહીંથી માલ એક્સપોર્ટ થાય છે ને એ દુનિયાભરના ઘણા બધા દેશની અંદરમાં અહીંથી માલ જાય છે. એવડું મોટું બંદર છે. અને અહીંથી છે ને ઘણા બધા લોકોને છે ને રોજગાર મળે છે.
વીસ થી ત્રીસ કિલોમીટર સુધીની આપણે જીઆઈડીસી છે મચ્છીની, ઓનલી ફોર ફિશ, બીજી કોઈ વસ્તુ નહીં.
હા, શું છે?
ત્યાંથી બધી જગ્યાએ માલ એક્સપોર્ટ થાય છે.
હવે છે ને અહીંયા બંદર આ સાઈડના ભાગમાં અમે જ્યાં અત્યારે બ્લોક બનાવીએ છીએ ત્યાં છે ને બંદર પૂરો થઈ જાય છે. જો અહીંયા આ છેલ્લી બોટ છે, આ એક બોટનું અહીંયા કામ હાલે છે અને છે ને પાર્કિંગમાં રાખી છે કાંઠા ઉપર, અને બીજી બોટો જો અહીંયા ઉતરે છે અને એનો માલ જો અહીંયા લોડ થાય છે. આ તમે જોઈ રહ્યા છો અમારી પછવાડાના ભાગમાં આખું છે ને બોટ, બધું બોટ પાર્કિંગ છે. જો આ છે ને ખાડી છે, અને ખાડીનો ભાગ કહેવાય. આટલો ભાગ, આ ભાગ છે ને એને ખાડી કહેવાય. એટલે ખાડીની અંદરમાં બોટું પડી છે ને વાંથી આવકમાં હોય ને એ બોટું આવે ને એને બારો કહેવાય. બારામાંથી આવે ને પછી અહીં ખાડીમાં છે ને પાર્કિંગ થતી હોય અને પછી જો અહીંથી ખાલી થઈ અને પછી છે ને પ્રોસિજર થતી હોય છે. જે ડંગાઓની અંદર માલ જતો હોય, માલ ડંગાની અંદર મારી ફેક્ટરીમાં જાય, ફેક્ટરીમાંથી પેકિંગ થઈ અને પછી વિદેશ એક્સપોર્ટ ને થતું હોય છે. તો જો આ રીતના પ્રોસિજર થતી હોય છે. તમે જોઈ રહ્યા છો મારી પાછળના ભાગમાં. અને હું અત્યારે ઊભો છું એ રોડ ઉપર છું. આ છે ને વેરાવળ બંદર રોડ છે. જો બહુ મોટું વાણ બને છે સાહેબ વેરાવળમાં. મારી પછવાડાના ભાગમાં તમે જોઈ રહ્યા છો બહુ મોટું વાણ બને છે. તો આજે તમે જોઈ રહ્યા છો ને, જો આ વાણ છે ને હાથ પિંજર છે. જો આ બધી કામ હાલે છે. આ છે ને અહીંયા વાણ બને છે અને આ જો આ મોટું બને છે. જો બે વિભાગ અલગ અલગ છે. આપણે છે ને રોડ ઉપર છે. આ તમે સામે જે ટ્રેન જોઈ રહ્યા છો ને એને છે ને બોટું ચડાવવા ઉતારવા માટે ઉપયોગ લેવામાં આવે છે. ટ્રેનને છે ને બોટુને ઉપર દરિયામાંથી પાછી બાઈને કાઢવી હોય તો એ કામમાં આવે, પછી દરિયામાં ઉતારવી હોય તો જો આ છે ને એ કામ આવે છે. આ બધી આ બોટો બનેલી તૈયાર થઈ ગયેલી છે, આને ઉતારવાની છે.
આપણે આવી ગયા અત્યારે છે ને વેરાવળની મચ્છી માર્કેટમાં. જો આ દ્રશ્ય છે ને વેરાવળની મચ્છી માર્કેટના છે. જો શેરવો છે, શું ભાવ શું છે આનું બેન? એમ કેટલા કિલોનું હોય કે શું છે આ? કેટલા મતલબ ઉધરામાં હોય એમ? જો આ છે શેરવો, આનો ભાવ છે ને છસો રૂપિયા છે. જો આવી રીતના છે ને અહીંયા મચ્છી માર્કેટ લાગે છે વેરાવળમાં, અહીંયા વેચાણ થાય. શું ભાવ છે બેન આનો? આનો શું ભાવ છે? શું આ મચ્છી કઈ કહેવાય? નારિયેલો કહેવાય. જો આ છે ને નારિયેલો છે. સૂકી મચ્છી જો આ બધી સૂકી મચ્છી છે. જો તમે જોઈ રહ્યા છો ને બધી સૂકી મચ્છી છે. જો આને છે ને સુકવણી કરતા હોય છે અને પછી સુકવણી કરીને પછી આ વેચે. જો ફ્રેશ માલ મળે છે અહીંયા, બધોય માલ ફ્રેશ છે. જો માલ છે ને બધોય તમને વેરાવળની મચ્છી માર્કેટમાં છે ને આખો માલ તમને ફ્રેશ મળી જાય. જોઈ લ્યો.
બધી જીવે.
આ કઈ મચ્છી છે માસી? જોઈ લ્યો, આ મચ્છી છે ને જીવતી છે.
તિલપિયા.
જો જોઈ લ્યો, જીવતી મચ્છી છે, તાજે તાજો ફ્રેશ માલ હો.
કાંસા કાંસા.
કાંસા કહેવાય આને. જોઈ લ્યો, આ માલ છે ને જીવે છે.
જીવે.
જોઈ લ્યો,
બધી જીવે.
જો મચ્છી માર્કેટ છે આખી વેરાવળની. જોઈ લ્યો,
છોકરી કાપવા લઈ જાય.
બહુ મોટું માર્કેટ છે અહીંયા વેરાવળમાં છે ને મચ્છી માર્કેટ બહુ મોટું છે. જોઈ લ્યો,
મછલી કાપવા જા. એ ઓલા કોઈ ગાડી વાળાને.
અહીં પૂરું થાય છે મચ્છી માર્કેટ, અહીં પૂરું થાય છે. આગળ છે ને બકાલા માર્કેટ છે. અહીં સુધી છે ને જો આ બધું આખું આખું મચ્છી માર્કેટ છે અહીંથી. જોઈ લે, આ હે ને આ જીવતી માછલી વેચાય હો વેરાવળની બજારમાં. જોઈ લો, જોઈ લો, આ માછલી છે ને બેસનમાં છે, પાણીમાં રાખી છે. જો જીવતી છે, છૂટક મચ્છી વેચાય જો અહીંયા. અહીં છે ને બધો છૂટક માલ વેચાય છે. ત્યાં ભરચક છે બરોબર માલ અહીંયા પ્યોર તાજે તાજો ને ફ્રેશ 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 જ માલ મળે બધું. જોઈ લો, હાવ તાજો માલ મળી જાય. બહુ મોટું માર્કેટ લાગે છે વેરાવળમાં મચ્છી માર્કેટ. ચાલો આપણે અહીંથી આપણા બ્લોગને એન્ડ કરીએ છીએ. મળીએ છીએ આવતા નેક્સ્ટ બ્લોગમાં. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.